અને મારા રાહ ના ઉઘણ જેવા ભાઈઓ માતાઓ અને બહેનો આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી આ બીજા તો કહેતો હું ક્યારે ભાજપ આ વખતે નામ લેતો નથી મોદી સાહેબ નું આમાં આપણે તો બનાસકાંઠાની વાત છે આ બનાસની બેન ગેની બેન ચૂંટણી લડે છે સર્વ સમાજ ચૂંટણી લડે છે ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી આ ચૂંટણી એ બનાસકાંઠાની આન બાન શાન માટેની ચૂંટણી છે સામેવાળા મગનભાઈ હવે એમને ખબર છે ને તમે બધા આખો જિલ્લો નરાબેટ થી અંબાજી સુધી બનાસ ની બેન ઘેરી બેન આખો જિલ્લો ચૂંટણી લડે છે ત્યારે એ લોકો એમ કે છે કે આ બેન રેખાબેન માટે નહીં પણ તમે તો ઉપર વોટ આવો અને મગર ભાઈ આપણે તો છોકરાનો મોટી નો હક પણ પૂછવા જ્યા હોય છોકરાને જોઈને હકી કરવાની બધા આપણા સામે તમે છોકરાના બાપ સામે જોઈ નક્કી કરવાની

ભાઈ ભાઈ ને નતો અડવા તૈયાર દીકરો બાપ ને અડવા તૈયાર નતો ત્યારે અમારા ત્યાં ગુલાબસિંહ હોય સમગ્ર કોંગ્રેસ ની ટીમ હોય ગેની દરેક હોસ્પિટલ હોસ્પિટલ ઓક્સિજન ના વ્યવસ્થા કરતા હતા એક ઉંચો હંડી બાઈ બીમાર હતા અને બેન ત્યાં બાટલો લઈને ગયા ને બેન ને મળ્યા કે બાટલો આવી ગયા ત્યારે એમની ઓંખ માં આંસુ આવ્યા બેને કીધું બેન રડો નહીં બાટલો વ્યવસ્થા થઈ ગઈ તો તમને કઈ નહીં થાય ત્યારે એમને કીધું કે બેન મને મોત ની બીક નથી પરંતુ મારી દીકરી સંગીના લગ્ન કરવાના બાકી છે કુદરત ને ગમે તે ખરું પણ તારી જવાબદારી મારી છે આપ સૌ જાણો છો એ કોરોના પછી ચાર મહિના પછી સમગ્ર ગુજરાત નું પ્રદેશ નું નેતૃત્વ સમગ્ર જિલ્લાના આગેવાનો બોલાવી અને ઉત્તરણ મુકામે

આજે એમની ઠાઠડી આખા ગુજરાતમાં નીકળી દે માતા ગોરની ઠાઠડી ચાલો આપ સૌને વિનંતી કરું છું કે ધાનેરા માંથી લોકો ઠાઠડી કાઢવાનો એ ભાજપ વાળા રૂપાળા કહેતા હતા એમની ઠાઠડી કાઢવાનો સમય આવ્યો છે આપ સૌ એ રૂપાળાને જવાબ આપવા માટે તૈયાર થવાનો ચાલો આપ સૌને એ પણ વિનંતી કરું છું ઘણી વખત આ બનાસની બેન અને ભાજપ કોંગ્રેસ નથી એટલા માટે મગનભાઈ ચંદન ઉગ્યો હરિયા બાગમાં હસ સદી વનરાય શ ઉગ્યો હરિયા બાદ માં કંપ રહી વનરાય જયારે વોશ ઉગ્યો ત્યારે કવિ પૂછ્યું કે હવે આ કેમ એમ કે પવન આવશે પણ આ આ આવી ગયા અને આ સમગ્ર જિલ્લા ને બાળવાની તૈયારી છે ત્યારે એમાંથી ઉગારવાની જવાબદારી આગીઓ ની છે ત્યારે તમને વિનંતી કરું છું

તમામ સમાજો હું માલધારી સમાજ ને ખાસ વિનંતી કરું છું તમે બધા બધી આપત્તિઓ નીતી બધા જોડવાના એટલે મારે તાજું કોઈને કરાવવું નથી મહેરબાની કરજો મારું પણ માગવાની નહીં કે કાગ

અપક્ષ માં રહેવું હોય તો ભાજપમાં રહેવું પડે ને તો ધારાસભ્ય મટી જાય ત્યારે એમને પણ આ ભાઈ વાળા ની ધરતી થી કહું છું કે માવજી મગર માવજીભાઈ ધાનેરા ધારાસભ્ય છે ધાનેરાના લોકો સર્વ સમાજે વોટ આપ્યા છે એટલે ધાનેરાના ધારાસભ્ય છે હાચી વાત પરંતુ તમે સ્થાન ભૂલો છો માવજી ત્યાંથી પ્રતિનિધિત્વ કરે છે પણ માવજી માત્ર ધાનેરાના ધારાસભ્ય નથી મારા ગુજરાતના રબારી સમાજના સમગ્ર ગુજરાતના ના રબારી સમાજ ના ધારાસભ્ય છે આખા ગુજરાતના સમગ્ર ગુજરાતમાંથી માત્ર એક રબારી સમાજ ધારાસભ્ય હોય એક ધારાસભ્ય હોય એનો તમે અપમાન કરો છો એનો બદલો લેવાનો સમય આવે છે એવી પણ આપણે વિનંતી કરું છું વિશેષ આપ સૌને મારા સમાજને ખાસ કહું છું કે ઠાકોર સમાજ તમે સો રૂપિયા ચોટલો કરો મગનભાઈ બહેર કરશે એટલે તમે જેટલું આવશે એનું ડબલ કરીને આવશે એની પણ મને વિશ્વાસ છે ભાવમાં હોય ને તો મેં મને મદદ કરી છે ત્યારે સરપંચની ની ચૂંટણી હોય તાલુકા તો મને લાગે ડેલીગેટ ઠાકોર છે પણ સરપંચ આ બેન રમારી હોય તો ડેલિકેટ ઠાકોર હોય અરસ પરસ કાયમ માશી ભાઈ તરીકે રહો છો ત્યારે આપને વિનંતી કરું છું કે હર હંમેશા ઠાકોર સમાજ આપણી સાથે રહેશે તો આપણે આ વખતે મોમીરું માગ્યું છે હું પણ તમારી પાસે વિનંતી તમારા સમાજના દીકરા તરીકે કરવા આવ્યો છું તમારી પાસે એટલી જ વિનંતી કરે છે ઘર હંમેશા તમારી સમાજ દરેક આખા જિલ્લામાં તમે જોઈ લો જ્યાં જ્યાં ઠાકોર સમાજ છે તમારી સમાજ સરપંચ હોય સભ્ય હોય ડેલીગેટ હોય ત્યાં ઠાકોર સમાજ હર હંમેશા આપણા પડખે રહ્યો છે એ ઋણ ઉતારવાનો સમય આવ્યો છે ત્યારે આપ સૌને એ પણ વિનંતી કરું છું કે આપ સૌ આપનું હિત ક્યાં છે એ તમે બધા જાણી રહ્યા કે આપણે આવશો તો હમ મળવાનું કાયમ હાલે રાખે શરૂઆત કરવાની નથી કોઈક નવા આવે તો ઠાકોર જ ચાલે ડબારી નતા રબારી ઠાકોર કાયમ વરસ વરસ એક શિકારી બે બાજુ કાયમ આલે છે એટલે આપ સૌ આલો એવી પણ આપણે વિનંતી કરું છું અને વિશેષ આપ સૌ બેનને તો જાણો જ છો પરંતુ બનાસકાંઠામાંથી આ સર્વ સમાજ જીતે તમારા હકોની લડાઈ માટેની આ ચૂંટણી છે ત્યારે આ સૌ ભીમાનની ચૂંટણી છે આડાઓ કે ઘણું બધું ભાજપ છે એટલે છેલ્લા સુધી તો કે છે ઠાકોર રબારી લડ્યા ચૌધરી અને ઠાકોરે આમ કીધું આવું બધું ઘણું આવશે કારણ કે એ લોકોની પરંપરા લડવાની લોકશાહી ના રંગ રબારીએ રાખવાનો છે ત્યારે આપસો અગિયાર અગિયાર રૂપિયા આપીને બેનનું મમેરું ભરવાનું છે ને પંદરમી તારીખે ફોર્મ ભરવા આવજો સાત તારીખે વોટ આપીને મમેરું ભરજો એ શબ્દો સાથે આપસો નો ખુબ આભાર